બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો બોલો શ્રી કૃષ્ણ ભગવાન જય. ગજાનંદ જય ગજાનંદ ગણપતિ. શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. વિનલ શિકોતરની જય હો. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ, જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છું, સદા સુધારો કૃપા કરો મારી સદા. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારી કાર્યમાં સાથે કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુધાર. ગોગ ભક્તને પુનિત લાવો આપજો શરણે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતાય નમઃ, તુલસી માતા નમઃ, તુલસી માતા. રામેશ્વર મહાદેવની જય હો, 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 રામેશ્વર મહાદેવની જય હો. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. દેવજી ભુવાય નમઃ. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માત નમઃ. કાળકા મા દેવજી ભુવાય નમઃ. સાહર ભુવાય નમઃ. કેશિંબાના ગોગા મહારાજ નમઃ. સૂર્યનારાયણ ભગવાનની જય હો. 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 ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેશિંબામાં હાક. કેશિંબાના ગોગા અમર તપો તમારી.
દેવજી ભુવે ભગતી આદ આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમાર. જળહળ જોતો બાપુને જળથી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારે. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસના. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ઓ ગામો રે ગામથી મંડળો આ બધા, માણસની બરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ઓ દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં. સિંબાના ગોગા અમર. ચૈતર સુચોતની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારે. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારા.
બોલો શ્રી કેશિંબાના અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વ જગતે. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારવતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે છે. બોલો શ્રી કિશિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં.